નમસ્કાર દર્શક મિત્રો, જે એમ બરોડા ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. ભારતના અગિયારમાં રાષ્ટ્રપતિ શ્રી એપીજે અબ્દુલ કલામની નવમી પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર ભાજપ લઘુમતી મોરચા દ્વારા એમઈએસ પ્રાથમિક શાળા, મોગલવાડા, વડોદરા ખાતે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ શ્રી જહીરભાઈ કુરેશી, પ્રદેશ આમંત્રિત શ્રી જુવેદભાઈ મિર્ઝા, વડોદરા શહેર ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ શ્રી અજીજભાઈ કેમ્પવાલા, મહામંત્રી શ્રી અશરફભાઈ અને ઉપપ્રમુખ શ્રી અબ્દુલ હફીઝ અલ્લુભાઈ હાજર રહ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।